હાય હેલો ફ્રેન્ડ, કેમ છો? મારી ચેનલ ઉપર તમારું સ્વાગત છે. આજે આપણે જાપાની ફ્રેન્ચ ફ્રાઈસ બનાવીશું. તેમાં મેં પાંચસો ગ્રામ બટાકા લઈ લીધા છે, એની છાલ ઉતારીને અને બે પાણીથી મેં વોશ કરી લીધા છે, જે કે એનો સ્ટાર્ચ નીકળી જાય તેના માટે. અને મેં રફલી કટ કરી લીધા છે એને આવી રીતે તમે જોઈ શકો છો. કોઈ પરફેક્ટલી શેપ આપવાનો નથી. હવે મેં પાણી ગરમ કરવા મૂકી હતું, એમાં આપણે આ નાખી દેવાના છે બટાકાને. જો મિત્રો, મેં બધા જ બટાકા અંદર નાખી દીધા છે. હવે હવે એને કૂક થવા દેવાના છે, ત્યાં સુધી આપણે બીજું કામ કરી લઈએ. આ બટાકા થઈ ગયા છે તૈયાર હવે, અને એને આટલા નોર્મલી જ કરવાના છે, બહુ નથી વધારે બાફવા દેવાના. હવે આપણે ઉપર એને ઠરવા માટે ઠંડુ પાણી રેડીશું તો એ જલ્દી ઠરી જાય. એકદમ ફ્રીજનું ઠંડુ પાણી હોય ને એ રેડવાનું છે, તો એની જે બાફવાની પ્રોસેજર છે ને એ અંદર બંધ થઈ જાય છે. આ છીણીને એકદમ ગ્રેટ અને મસ્ત તૈયાર થઈ ગયા છે. હવે આપણે એમાં લઈશું મરી પાવડર. જો નાના બાળકો ના ખાતા હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. અને હવે નાખીશું મીઠું. મીઠું તમારે જોતા પ્રમાણમાં નાખવાનું છે. આપણે એક નાની ચમચી જેટલું લીધું છે. અને હવે અંદર નાખીશું બેથી ત્રણ ચમચી કોર્નફ્લોર. મેં ત્રણ ચમચી કોર્નફ્લોર લીધો છે. હવે આપણે એને બધું મિક્સ કરી દઈશું. હજી પણ મને થોડું ઢીલું લાગે છે તો હું દોઢ ચમચી જેવો કોર્નફ્લોર નાખીશ અંદર. એને ફરીથી મિક્સ કરી લઈશું. આપણો ડો એકદમ બનીને રેડી થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે એક આવી રીતે પ્લાસ્ટિકની બેગ લેવાની છે અને એ બેગમાં અંદર ડો મૂકીને તેને વણવાનું છે. જો આવી રીતે કરવાનું છે. અને તમે જો વણી શકો તો ધીમા ધીમા હાથે એને વેલણ મારીને વણવાનું છે. જો આવી રીતે રેડી કરી દીધું છે. હવે આને કલાક માટે ફ્રીઝરમાં મૂકી દેવાનું છે. તો હવે આપણે એને ફ્રીઝરમાં મૂકી દઈશું. આપણે એક કલાક ફ્રીજમાં મૂકી દીધું તો આપણો ડો બનીને રેડી થઈ ગયો છે, તૈયાર છે. હવે આપણે એને પતલી પતલી ચિપ્સ ટાઈપ સ્લાઇસ એની કાપી લઈશું. આપણું ઓઇલ આવી ગયું છે, મેં ચેક કર્યું છે. તો હવે આપણે અંદર ફ્રેન્ચ ફ્રાઈસ નાખી દઈશું. આવી રીતે એને ડીપ ફ્રાય કરવાની છે. એને એકદમ હલાવવાની નથી, ધીમે ધીમે હલાવવાની છે. તો તમે જોઈ શકો છો કે ઉપર આવી ગઈ છે હવે થઈને.
હેલો મિત્રો, આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ તૈયાર છે. હવે આપણે પેરી પેરીનો મસાલો નાખી દઈશું અંદર અને મિક્સ કરી લઈશું. જુઓ કેવો અવાજ આવે છે, એકદમ ક્રિસ્પી ને બહુ જ મસ્ત થઈ છે. જો તમને અમારી રેસીપી ગમી હોય તો તેને શેર, લાઇક ને સબસ્ક્રાઈબ કરજો. Thank you મિત્રો.